સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર આવેલ છે. દર અમાવસ્યાના દિવસે પંડિત દ્વારા યજ્ઞ કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભજન અને ભોજન સાથેના કાર્યક્રમમાં જોડાય છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ અમાવસ્યાના રોજ ભજન ભોજન સાથે યજ્ઞ યોજાયો. આજ રોજ મોટી સંખ્યામાં અમાવસ્યાના દિવસે ભાવિક ભક્તો દર્શન કરવા ઉમટ્યા તેમજ ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ભોજનના દાતા સોની માધુભાઈ ત્રિભુવનદાસ પરિવાર દ્વારા આજનો ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી શિવ ભગવાનના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ મહિનાની અંદર ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મેળાની અંદર ભજન, ભોજન અને સંતવાણીનો પણ કાર્યક્રમ યોજાય છે. દર સોમવારે આવતા ભાવિક ભક્તો માટે શ્રાવણ મહિનાની અંદર ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે. ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય ભોજન હોલ બની રહ્યો છે. તેની અંદર ઘણા બધા દાતાઓએ સહયોગ આપ્યો છે અને અન્ય દાતાઓને સહયોગ આપવા પણ અપીલ કરવામાં આવી છે. સેવાકીય કાર્ય સાથે જોડાવા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
ડોલું ભરાઈ.
આજના ભોજનદાતા જાખીના નિવાસી સોની માધુભાઈ ત્રિભુવનભાઈ તરફથી સંપૂર્ણ જમણવાર આપવામાં આવે છે. દાદા દરેક એમની મનોકામના પૂર્ણ કરે એવી દાદા પાસે હું પ્રાર્થના કરું છું. શ્રાવણ સુદ એકમ દર સોમવારે અમારા યુવક મંડળના સભ્યો ચા પાણીની વ્યવસ્થા કરે છે. અમાસના દિવસે, શ્રાવણ વદ અમાવાસ્યાના દિવસે લગભગ 10થી 12 હજાર માણસ આ પવિત્ર જગ્યાની અંદર દર્શનાર્થીઓ ઉમટે છે. એમનો જમણવાર પણ અમે આપીએ છીએ અને લોક ડાયરો પણ થાય છે અને રાસ ગરબાનો પણ અમે પ્રોગ્રામ રાખીએ છીએ. દરેક બહેનો ખૂબ ભાવથી, ખૂબ હેતથી રાસ ગરબા રમે છે અને ડાયરાની તો મજા એ તો જેને જોયો હોય એને જ ખબર પડે એવું સરસ ડાયરો થાય છે. તો મારા ગામજનો વતી, યુવક મંડળ વતી હું દરેક આવેલા દર્શનાર્થીઓને વિનંતી કરું છું કે શ્રાવણ વદ અમાસના દિવસે જરૂરથી પધારજો. જય હિન્દ.
આ જગ્યા કઈ જગ્યાએ આવી અને કયું ગામ?
મારા ગામનું નામ ગાજદીનપુરા, તળાવની પાર ઉપર એક ભીમનાથ દાદાની પવિત્ર જગ્યા છે, ત્યાં સૌ પધારજો.
કયા તાલુકાનું?
સમી તાલુકો, જિલ્લો પાટણ.
તમારું નામ?
મારું નામ વલ્લભભાઈ ઠક્કર.
અહીં મેળો પણ ભરાય છે.
આ મેળો ભરાય છે, 10થી 12 હજાર માણસ ભેગા થાય છે, 150થી 200 દુકાનો પણ થાય છે. ખૂબ મજા આવે છે. તો દરેકને મારું ભાવભીનું આમંત્રણ છે, દરેક પધારજો. જય હો. જાખીના નિવાસી સોની માધુભાઈ ત્રિભુવનભાઈ તરફથી સંપૂર્ણ જમણવાર આપવામાં આવે છે. દાદા દરેક એમની મનોકામના પૂર્ણ કરે એવી દાદા પાસે હું પ્રાર્થના કરું છું. શ્રાવણ સુદ એકમ દર સોમવારે અમારા યુવક મંડળના સભ્યો ચા પાણીની વ્યવસ્થા કરે છે. અમાસના દિવસે, શ્રાવણ વદ અમાવાસ્યાના દિવસે લગભગ 10થી 12 હજાર માણસ આ પવિત્ર જગ્યાની અંદર દર્શનાર્થીઓ ઉમટે છે. એમનો જમણવાર પણ અમે આપીએ છીએ અને લોક ડાયરો પણ થાય છે અને રાસ ગરબાનો પણ અમે પ્રોગ્રામ રાખીએ છીએ. દરેક બહેનો ખૂબ ભાવથી, ખૂબ હેતથી રાસ ગરબા રમે છે અને ડાયરાની તો મજા એ તો જેને જોયો હોય એને જ ખબર પડે એવું સરસ ડાયરો થાય છે. તો મારા ગામજનો વતી, યુવક મંડળ વતી હું દરેક આવેલા દર્શનાર્થીઓને વિનંતી કરું છું કે શ્રાવણ વદ અમાસના દિવસે જરૂરથી પધારજો. જય હિન્દ.
આ જગ્યા કઈ જગ્યાએ આવી અને કયું ગામ?
મારા ગામનું નામ ગાજદીનપુરા, તળાવની પાર ઉપર એક ભીમનાથ દાદાની પવિત્ર જગ્યા છે, ત્યાં સૌ પધારજો.
કયા તાલુકાનું?
સમી તાલુકો, જિલ્લો પાટણ.
તમારું નામ?
મારું નામ વલ્લભભાઈ ઠક્કર.
અહીં મેળો પણ ભરાય છે.
આ મેળો ભરાય છે, 10થી 12 હજાર માણસ ભેગા થાય છે, 150થી 200 દુકાનો પણ થાય છે. ખૂબ મજા આવે છે. તો દરેકને મારું ભાવભીનું આમંત્રણ છે, દરેક બધા.
અમો ગાજદીનપુરા ગામના તથા ભીમનાથ યુવક મંડળ એક સરસ ભોજનાલય આ પવિત્ર જગ્યાની અંદર બનાવીએ છીએ. એમાં થોડો ઘણો ફાળો આવ્યો છે, હજી ઘણો બાકી છે. તો કોઈને આ ભોજનના દાતા, ભોજન હોલના દાતા બનવું હોય તો એ પ્રેમથી પોતપોતાની શક્તિ પ્રમાણે ફાળો લખાવી શકે છે.
શું નામ છે અને આ કયું ગામ?
ગામ ગાજદીનપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ. અને આ મંદિર તળાવની કિનારે આવેલું છે. અહીંના દાદા ખૂબ ચમત્કારી છે. ઘણા બાધા આખરીઓ રાખે છે. એ દાદા એ દરેકની મનોકામના પૂર્ણ કરે છે. એટલે હું બેઠો તો વાંધો નથી.
આવતીકાલથી શ્રાવણ મહિનો શરૂ થાય છે, તો શ્રાવણ મહિનામાં દરરોજ પારદેશ્વર ભગવાનની પૂજા કરવામાં આવે છે અને દરરોજ ચા પાણી અને દર સોમવારે નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. અને અહીંયા ભવ્ય લોકમેળો યોજાવાનો છે. તે ભવ્ય લોકમેળાની અંદર ભવ્ય લોક ડાયરો, ભવ્ય જમણવાર અને ભવ્ય યજ્ઞ પણ કરવામાં આવે છે. અને આની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નવીન ભોજનાલય બનાવવામાં આવી રહ્યું છે. નવીન ભોજનાલયના મુખ્ય દાતા 11,11,111 ઠક્કર અર્જુનભાઈ દામજીભાઈ છે અને બીજા સહયોગમાં ઘણા દાતા છે, રૂમના પણ દાતા છે અને બધાના સહયોગથી અન્નક્ષેત્ર ભોજનાલય બનાવવામાં આવી રહ્યું છે.
આ કઈ જગ્યાએ આવ્યું અને કયું ગામ છે?
આ તળાવના કિનારે, ગાજદીનપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ.
તમારું નામ?
ઠાકોર પોપટજી સોનલ.
બોલો ભીમનાથ દાદાની જય. ગાજદીનપુરા ગામે ભીમનાથ મહાદેવના મંદિરે અમાવાસ્યાના દિવસે દાદાની દયા.
ભોજન પ્રસાદના એમની આસીમ કૃપાથી અમને લાભ લેવા મળ્યો છે, બરાબર.
તમને કેવી પ્રેરણા જાગી?
અમને દાદાની છેકથી અમે દર્શન કરવા ઘણા ટાઈમથી આવ્યા હતા. ત્યાંથી અમારી મનોકામના હતી કે પૂર્ણ થાય, તો આજ અમાવાસ્યાના દિવસે અમારી મનોકામના પૂર્ણ થઈ ગઈ.
શું નામ છે તમારું?
સોની ધર્મેન્દ્ર.